આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ, જેની બહેનો ઘણા લાંબા સમયથી રાહ જોતા આવ્યા છે અને દર વખતે રાહ જોતા હોય છે. હજારો બહેનો આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટે રાહ જોતા હોય છે. હવે આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસને લઈને સુપરવાઇઝર ભરતી નિયમોમાં ફેરફાર માટેના એક મહત્ત્વના અપડેટ સામે આવી રહ્યા છે. તો આજે આપણે વાત કરીએ આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ ક્યારે આવશે, સુપરવાઇઝર ભરતી માટે નિયમોમાં શું ફેરફાર કરવામાં આવ્યા છે, નવું શું આવવા જઈ રહ્યું છે, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ખાસ કરીને આંગણવાડી બહેનો એટલે કે સુપરવાઇઝર ભરતી માટે જે બહેનો રાહ જોઈ રહ્યા છે તે બહેનો માટે આ વિડીયો ખાસ બનવા જઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ભરતી વિશે જેની રાહ હજારો બહેનો વર્ષોથી જોઈ રહી છે, જે છે આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ અને ખાસ કરીને આંગણવાડી સુપરવાઇઝર ભરતીના નિયમોમાં ફેરફાર અંગેનું મોટું અપડેટ. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં અનેક મેસેજ ફરતા જોવા મળી રહ્યા છે. કોઈ કહે છે નિયમ બદલાયા, કોઈ કહે છે સીધી ભરતી આવશે, તો કોઈ કહે છે અનુભવને વધારે મહત્ત્વ મળશે. તો ચાલો આજે આપણે જાણીએ હકીકત શું છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો અધિકૃત અભિગમ શું છે અને આગામી ભરતી માટે ઉમેદવારોને શું ધ્યાનમાં રાખવું જરૂરી છે. તો મિત્રો, આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ શા માટે ખાસ મહત્વની છે? મિત્રો, રાજ્યમાં લાંબા સમયથી આંગણવાડી કાર્યકર કે પછી મદદનીશ અને ખાસ કરીને સુપરવાઇઝરના પદો હાલમાં ખાલી પડ્યા છે. સરકાર તરફથી પણ સમયાંતરે આ વાત સ્વીકારવામાં આવતી હોય છે અને આ વખતે પણ સરકારે આ વાત સ્વીકારી છે કે ફિલ્ડ લેવલ પર સ્ટાફની અછત છે. આ કારણે બે હજાર છવ્વીસ દરમિયાન મોટી સંખ્યામાં ભરતી પ્રક્રિયા હાથ ધરાય તેવી શક્યતા જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, અહીં એક વાત બહુ મહત્ત્વની છે. ભરતી આવશે એવી શક્યતા છે, પરંતુ અધિકૃત જાહેરાત આવ્યા વગર કોઈ પણ તારીખ કે ચોક્કસ સંખ્યા નક્કી થતી નથી. તો હાલમાં કઈ તારીખના રોજ આ ભરતી આવશે કે ક્યારે આવશે તે ચોક્કસ તારીખ આપવી તે ખોટું ગણાશે.
પરંતુ સુપરવાઇઝર ભરતી નિયમોમાં જે ફેરફાર છે, શું હવે સુપરવાઇઝર ભરતી નિયમોમાં શું બદલાઈ શકે છે તે જાણીએ. તો તે વિષય પર હવે આપણે વાત કરીએ જે સૌથી ચર્ચાસ્પદ મુદ્દાની સુપરવાઇઝર ભરતીના નિયમોમાં ફેરફાર વિશે છે. તો મિત્રો, અગાઉની જે ભરતી પ્રક્રિયા છે તે મુજબ જોઈએ તો શૈક્ષણિક લાયકાત, અનુભવ, મેરિટ આધારિત પસંદગી આ મુખ્ય માપદંડ રહ્યા છે. પરંતુ હવે વિભાગ દ્વારા જે આંતરિક સમીક્ષા ચાલી રહી છે તે અનુસાર નીચેના મુદ્દાઓ પર વિચારણા થઈ રહી છે. જેમાં સંભવિત ફેરફારની વાત કરીએ તો સંભવિત ફેરફાર નંબર વન, અનુભવને વધુ વજન આપવામાં આવશે. મિત્રો, છેલ્લા વર્ષોમાં એવી માંગ વધી છે કે આંગણવાડી કાર્યકર તરીકે વર્ષોનો અનુભવ ધરાવતી બહેનોને પ્રમોશનનો લાભ મળશે. તેથી આગામી ભરતીમાં અનુભવના વર્ષોને વધુ વજન આપવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી સેવા આપતી બહેનોને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. આવો વિચાર પણ જોવા મળી રહ્યો છે તેવી ચર્ચા હાલમાં ચાલી રહી છે. એટલે કે લાંબા સમયથી જે બહેનો સેવા આપી રહ્યા છે, આંગણવાડી કાર્યકર હોય, તેવા બહેનોને સુપરવાઇઝરના પદ પર પ્રાથમિકતા આપવાનો વિચાર થઈ રહ્યો છે અને તે વિષય પર ચર્ચા પણ ચાલી રહી છે. પરંતુ મિત્રો, આ હજુ અંતિમ નિર્ણય નથી, માત્ર વિચારણા સ્તરે હાલમાં જોવા મળી રહ્યું છે. સંભવિત ફેરફાર નંબર બેની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયામાં પારદર્શિકતા. મહિલા અને બાળ વિકાસ વિભાગનો એક મહત્વનો ઉદ્દેશ્ય છે ભરતી પ્રક્રિયામાં સંપૂર્ણ પારદર્શિકતા લાવવી, એટલે કે સ્પષ્ટ રીતે મેરિટ, ઓનલાઈન પ્રક્રિયા કરવી, માનવ હસ્તક્ષેપ ઓછો કરવો. આ દિશામાં પગલાં લેવામાં આવી શકે છે તેવું પણ જોવા મળી રહ્યું છે. ફેરફાર નંબર ત્રણ, લાયકાત અને તાલીમ પર ભાર. તો મિત્રો, હવે લાયકાત અને તાલીમ પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે. આગામી સમયમાં બે હજાર છવ્વીસની જે ભરતી આવશે તેમાં ડિજિટલ રેકોર્ડ, પોષણ ટ્રેકિંગ, મહિલા અને બાળ આરોગ્ય યોજના જેમાં સુપરવાઇઝરની ભૂમિકા વધી રહી છે. તેથી લાયકાત સાથે તાલીમ અને ક્ષમતાને પણ મહત્ત્વ આપવાનો અભિગમ હાલમાં દેખાઈ રહ્યો છે. બહેનો માટે મહત્ત્વની સલાહ. મિત્રો, ખાસ કરીને આંગણવાડી સાથે જોડાયેલી જે તમામ બહેનો છે તેમના માટે થોડા મહત્ત્વના સૂચનો વિષય પર વાત કરીએ તો કોઈ પણ વોટ્સઅપ મેસેજ કે યુટ્યુબ દાવા પર તરત જ તમે વિશ્વાસ કરશો નહીં. ફક્ત મહિલા અને બાળ વિકાસ વિભાગની જે અધિકૃત વેબસાઇટ છે, નોટિફિકેશન પર વિશ્વાસ રાખો. તમારી શૈક્ષણિક દસ્તાવેજો અને અનુભવના પુરાવા જે તમારી સાથે છે તે તમે તૈયાર રાખો. જો હાલ કાર્યકર તરીકે તમે કામ કરો છો તો સેવા રેકોર્ડ સાચવવો વગેરે કામગીરી પર ધ્યાન રાખો.
મિત્રો, આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ અને સુપરવાઇઝર ભરતી નિયમોમાં ફેરફાર, આ બંને વિષય પર ઉત્સુકતા સ્વાભાવિક છે, પરંતુ યાદ રાખજો, જ્યાં સુધી અધિકૃત જાહેરાત ના આવે ત્યાં સુધી કોઈ પણ માહિતી અંતિમ માનવી નહીં. સત્ય માહિતી સાથે આગળ વધીએ, અફવાઓથી દૂર રહીએ. જો તમને આવી જ સાચી અને ઉપયોગી માહિતી ગમતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, બહેનો સુધી આ વિડીયો શેર જરૂરથી કરજો અને અધિકૃત જાહેરાત આવે ત્યાં સુધી રાહ જોજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ શા માટે ખાસ છે, શા માટે આ મહત્ત્વની છે અને આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસ સુપરવાઇઝર ભરતી નિયમોમાં જે ફેરફાર સંભવિત છે તે વિષય પર તમામ માહિતી મેળવી. હવે ટૂંક સમયમાં આંગણવાડી ભરતી આવનાર છે, તે બાબતે જે જગ્યાઓ ખાલી રહેલ છે તે પણ સરકારે અગાઉ સહમતિ આપી છે, આંકડા જાહેર કર્યા છે. દસ હજાર જેટલી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની જગ્યાઓ ખાલી છે. સુપરવાઇઝરના પદો પર પણ મોટા પ્રમાણમાં સંખ્યા ખાલી છે, જગ્યાઓ ખાલી છે. તો ટૂંક સમયમાં આ ભરતીની જાહેરાત કરવામાં આવશે. બની શકે છે કે બજેટ પછી પણ આ ભરતીની બજેટ પૂર્ણ થાય, ગુજરાત સરકારનું જે બજેટ યોજાનાર છે તે પૂર્ણ થાય ત્યાર પછી તરત જ આ ભરતીની જાહેરાત કરવામાં આવે. તો આજે આપણે આજના વિડીયોમાં જોયું તે ફેરફારો સંભવિત બની શકે છે. ધન્યવાદ.